તળાજા પોલીસ મથકમાં ફરજ બજાવતા બે પોલીસ અધિકારીની અન્ય જિલ્લામાં બદલી. ભાવનગર જિલ્લાના વિવિધ પોલીસ મથકમાં ફરજ બજાવતા વિવિધ પોલીસ અધિકારીઓની અરસપરસ બદલી થવા પામી છે. જેમાં તળાજા પોલીસ મથકની વાત કરવામાં આવે તો તળાજા પોલીસ મથકમાં ફરજ બજાવતા તિવારી સાહેબ તેમજ છેલ્લા થોડા સમયથી ફરજ બજાવતા પોલીસ ઇન્સ્પેક્ટર ચૌધરી સાહેબની પણ બદલી થવા પામી છે. વિગતો સાથે વાત કરીએ તો તિવારી સાહેબની મોરબી ખાતે અને ચૌધરી સાહેબની તાપી જિલ્લામાં બદલી થવા પામી છે. હવે તળાજા પોલીસ મથકમાં નવા કોણ અધિકારી આવે એ જોવું રહ્યું, પરંતુ હજુ હાલમાં તળાજા પોલીસ મથકમાં પોલીસ ઇન્સ્પેક્ટર ગોહિલ સાહેબ ફરજ બજાવી રહ્યા છે. અમારી SAMRAT SAMACHAR ચેનલ સબસ્ક્રાઇબ કરો અને આપનો અભિપ્રાય કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો.